સરસ મજાની સવાર પડી ગઈ છે.
તો એ દવાનું છાંટવાનું કામકાજ કરે ને આપણે દાંતડી લઈને નીંદવા મળી જાય.
હું ઉઘડી જાઉં.
બહુ કેટીએમ માઇક લીધું, 1 વાગી ગયો, ખાવા જવું પડશે.
હું હે ને ખાટિયા બેબી મજા આવે છે ન્યા.
બીજી વાડીમાં દેખાણા જો આ ચારે.
સબસ્ક્રાઇબ કરતા જાજો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ હો બધાય? મજામાં તે છો? ના મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશે. સરસ મજાની સવાર પડી ગઈ છે, આપણો બ્લોગ શરૂ કરી દીધો.
તો આવી જ સવારનો ભૂરીબેને બ્લોગ શરૂ કરી દીધો છે, કારણ કે તમારી સવાર મસ્ત જાય. અને ભૂરીબેન હવે એમના ચપ્પલ લઈને ઘરે જાય છે. સવારના 9 વાગ્યા છે ને અત્યારે આપણે જવાનું છે વાડીએ, તો ફટાફટ રે ગાડી લઈ અને પછી વાડીએ જવા નીકળી જઈએ. વાડીએ પકડી દીધા છે ને આપણો કપા જો સરસ મજાનો મોટો મોટો આપણે કપા થઈ ગયો છે ને. તમારો કપા કેવો છે ફટાફટ એક કોમેન્ટ કરી નાખજો. અને તમે જો સીબડાના વેલા આખે આખો સાયરો એ સીબડાના વેલા જ ભરાઈ ગયો છે. એમ જો ફૂલડા બુલડા મીણા થવા એટલે સીબડા એટલે નકરા સીબડા નથી, સીબડા ને કાકડી ને આપણે બધું આવ્યું છે. ને આપણે નીંદવાનું કામકાજ કરવાનું છે. આવડા કપાની અંદર જ દે જો આવડો આવડો આપણો કંઈક કપા થયો છે. નીંદવા સિવાયનું બીજું કામકાજ છે જો દવા છાંટવાનું. પાણીની બહુ તંગી છે, જો આપણે પેલા ડ્રમ ભરતા છે પાણીનો પંપ તૈયાર કરે મોટભાઈ અને દવા છાંટી દેવી, કારણ કે કપાર્યો એ મોટો થઈ ગયો છે ને એની અંદર જો આ પાંદડા અમુક રે એ કુકડ મીણા વળવા રેડી, તો દવાની જરૂર છે, કારણ કે એક વાર આમાં દવા ન છાંટે તો એ દવાનું છાંટવાનું કામકાજ કરે ને આપણે દાંતડી લઈને નીંદવા મળી જાય. એટલે બધા સારે બાકી નથી, 8-10 સા જેવું બાકી છે, બીજું બધું નીંદાઈ ગયું છે. અને જો હાલ એવું થાય તો બપોર કેડાની અંદર કેટીએમ ફેટાવવાનું. અચાનક પ્લાનિંગમાં ફેરફાર થયો હોય, નીંદવાનું કામકાજ મૂકીને આપણે કેટીએમ ફેટાવવાનું હોય, કારણ કે ખરા સરસ મજાનો જો ખરાડ કાઢે, તડકો કાઢ્યો હોય, વાદળ છાયો, ક્યાંક ક્યાંક તમને કાળા વાદળા જોવા મળશે. બાકી ખરાડ કાઢે તો ફટાફટ ને એની અંદર આપણે કેટીએમ ને રહ્યો ને ફટાઈ નાખવી ટૂંકમાં ફટાફટ. હાલો આપણે કેટીએમ ફેટાઈ નાખવી અને આ બાજુ રહ્યું ને દવા છાંટવાનું કામકાજ શરૂ થઈ જાય, એટલે નીંદાઈ જાય, કેટીએમથી આપણે નખાઈ જાય બધું અને દવા છટે જાય, એટલે કપાર્યોનો થોડોક રંગમાં આવી જાય. એટલે વરસાદ ક્યાંક રંગમાં ભંગ ન પાડે એ પહેલાં આપણે કામ પતાવી દેવી. દવા રહીને ઘાયા ઘા છટે જાય ને એના માટે આપણે એક પંપમાં બે નળી ઉપયોગ કરી જવા. એ પહેલી નળી, પછી અહીંથી જો કનેક્ટ થાય આવડો હાથેથી ને આ બીજી નળી, એટલે ટોટલ બે નળીથી દવા છાંટવાની. એટલે ફટાફટ ને બે બે સા જાય ને બે સા પાછા આવે, એટલે એક સાથે 4 સા.
ચકલી આવી ગઈ કેટીએમ ઉપર બે. આ ચકલીનું નામ કોને ખબર હે? ખબર હે કોઈને? કાળી ચકલી કહેવાય, કાળી ચકલી, કાળી દે, કાળી ન કહેવાય. કેટીએમ આંક લીધું, 1 વાગી ગયો, ખાવા જવું પડશે ને. આપણે આખું પડો આંક નાખ્યું, જો આખે આખું પડો આંક નાખ્યું અને આ પડો રહ્યું એ અડધું આંક નાખ્યું, આમાં અડધું બાકી રહ્યું વાળથી, એક જ ભાગ રહ્યો એ અડધો નીચેથી બાકી રહ્યો એ બપોર કેડે 1 વાગી ગયો તો પેલા રહ્યા ને પેલા થોડીક પેટ પૂજા કરતા આવી. આ જો આ લીમડા જે છકડો રહ્યો ને ત્યાં આપણે ટિફિન હે, એટલે કે ભતાણું, ભતાણા કહેવાય. પેલા ને પેલા જે કામ કરવા આવતા હોય ને હોય ને બે માણસો, એટલે ગામડાની અંદર પછી ટિફિન, અત્યારે ટિફિન આવી ગયા ને, પેલા એમ કહેતા ભતાણું લઈને આવું, ભાથું લઈને આવું, એટલે પેલા એવા શબ્દો મજા આવે સાંભળવાની. એટલે આ બપોરા કરવા બહુ નીંદું હવે. હાલો હાલો, આપણી વાડીની અંદર તો ટીટોડી નીંડા રે બસાથે ઉડી ગયા, પણ આ જો બીજી વાડીમાં દેખાણા જો આ ચારે વરસાદ શરૂ થઈ ગયો છે ત્યારે ને એમાં ટીટોડી નીંડા અત્યારે મૂક્યા. બોલો, વરસાદ શરૂ થઈ ગયો ને પછી ટીટોડી નીંડા, એટલે થોડુંક મિસ્ટેક થઈ જાય, એટલે કે વરસાદ શરૂ થઈ ગયો ને અત્યારે ટીટોડીએ ઈંડા મૂક્યા છે, એટલે લગભગ વરસાદ બહુ ન આવતો. આ ફરફર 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 આવે નકરો, બહુ વરસાદ ન આવતો. અને એમાં આ નીંદ નીંદ કરે જો, ખડ થઈ ગયું ખડ. આ ખડને શું કહેવાય કોને ખબર હે? કોમેન્ટ કરો ફટાફટ, કોમેન્ટ કરો. પણ ખાવા હાલો, ભૂખ ન લાગી? ઘરે ન હોય, વાડીએ ખાવાની મજા આવે એવી તો ઘરે ન આવે. આ બે બેટક્યા વધારે હાલે. ઠીક, હા લાયા નથી વાત અલગ છે. હું ઓલી કે
એમ બોલવાનું હતું કે ઈંડા ટીટોડી હોય કે એટલે વરસાદ ના આવે.
હા હું બોલે ગોગડું ગોગડું કે સમજાતું ન મને. આજના બપોરામાં હું હે રીંગણાનું શાક, મરચા ગોળ ગોળ અને આ બાજુ ડુંગળી, લીંબુ નાખી લી. વાહ ભાઈ વાહ. કામ કરીને ભૂખ જોરદાર ને લાગી તો ફટાફટ ને આ બધું ઝાપટી જાવી. આ બધું રીંગણાનું શાક ને રોટલા બોટલા બધું ફટાફટ. મસ્ત મજાનું જમવાનું પતાવી દીધું હોય ને મસ્ત મજાનું આરામ પતાવી દીધો હોય ને હવે દાંતડી હાથમાં આવી જાય ને હવે નીંદવાનું કામ કરી ફટાફટ પતાવી દેવી. નીંદવા ભગી દેવી, કપાને ખાય ખાય રહ્યો ને બધો નીંદવાનું પતાવી દેવી. એન ટાઈમે રહ્યો ને આપણે કેટીએમ દબો દઈ દીધો. પેટ્રોલ ખૂટી ગયું. કેટલા સા ખબર હે? 1 2 3 4. જો આ 3 4 વખડા જ બાકી રહ્યા. અને કેટીએમ યાર ખૂટી રહ્યું ઓઇલ, એટલે ઓઇલ ક્યાં મને આવડે, પેટ્રોલ ખૂટી રહ્યું. તો કાંઈ ના કરવાનું, ઘરે જઈને આપણે ઘરે પેટ્રોલનો સ્ટોક પીડ્યો છે તો ફટાફટ ને ઘરે જઈને પેટ્રોલ લેતા આવીએ આપણે.
ઓહો, ये सब क्या है? हैं? ઓ ભુરિયા, 4:30 થયા ને અત્યારે રોંઢા કરે હે. રોંઢા કરવાની સ્ટીક જો. હા હા હા, આમ આમ જો મોબાઈલ આપણે ઘોડીની અંદર આ બધું શું કરે? ખવરાઈ દો, ખવરાઈ દો. મેં આમ જો આમાં ફોન ચડાવીને જોવે છે. વાહ ભાઈ વાહ, અત્યારે રોંઢા હોય હે? આ કેન ભલે તમને ગમે એનું લાગતું હોય, આ બધું જો આવું કઈ છે, પણ આની અંદર ભર્યું છે લિક્વિડ. અરે સોરી સોરી, લિક્વિડ નહીં, આની અંદર તો પેટ્રોલ ભર્યું.
ઉઘડી જાશું.
હરખું વાસ, હરખું વાસ, હરખું વાસ. તો ભૂરી બેનને આપણે વાડીએ લઈ જવાના છે ને આ ભગતને વાડીએ આવવાનું. તારે આવવાનું હોય ને આશીષ? આશીષ, આશુ, આશુને વાડીએ આવવાનું છે, ભૂરીને વાડીએ આવવાનું. તો ફટાફટ રહી કેન આ બે ટાબરિયાને લઈને વાડીએ પગી જાવી. ઇધર પોપૈયા પાક ગયા હે, ઠીક હે, કોઈ વાત નહીં, હાંજે આવીને આપણે પાડ લઈશું. Can you આવી ગયું, can you નાના નાંબાનું કેટીએમ ની અંદર.
હવે રવા દે.
ઓય ઓય, એટલું હમણાં ઢોળાઈ જાત.
ડેગડી બનાવું.
એમ તો ફિટ કરેલું ઓલું બૂચ, એટલે નો વાંધો આવે ને.
ડેગડી ડેગડી.
એ હું નથી પૈસા.
આમાં ખોટી જો કુછ ભી નહીં હે, ટાંકી ખાલી હે, ટાંકી ખાલી હો ગઈ હે.
લાવો.
ઢોળાશે નહીં ને આપણે.
એ
અય જવા દે, કરવાળું છે નહીં, કરવાળા વિના નામવાનું હે. લે
પડે.
જવું પડશે. <laughs>
યા તમે નાખો.
રેડ જ છે, હવે ઢોળાય નહીં એટલે ઘણું એમાં.
હું પડે.
આવ્યું આવ્યું, એ તો અડધો લીટર જેવું જ તે. ચાલો ચાલો, કેટીએમ ને હાલો પીવરાઈ દીધું કોલ્ડ ડ્રિંક. હવે હરખો હાલજો હો બકા, હરખો હાલજો. લે લે, આ એક રાયડું પાડી જો થોડી. આ હાલ તો ભૂરી, હાલ તો હાલ ને, ઘડીક નું શું હે?
આવ ઘડી ગયો.
આ ભૂરી નામ ભૂરી હું ખબર હે? એને વાળ જોવો, દેખો આ જો, અને ભૂરી નો તાર શું
આમ જો ખેતર ખેડીને.
ખેતર ખેડી નાખ્યું.
મારા કાકા હે ને ના મોટો કપા થઈ ગયો હે. હાથે હાંકવી હેવી. જુઓ. લાલ.
ડિસ્કો કરમાં ડિસ્કો, ભૂરી આગે આગે, અપુન પીછે પીછે. દી હાથમાં તૈયારીમાં હે. આપણે છકડો લઈને જવાનું પર ઘરે, તો ફટાફટ ઘર ભેગા થઈ જવી.
મેં પીછે રહूंगा.
બોલી તું
હું હે ને ઠાઠિયા બેબી મજા આવે હે ન્યા.
આમ ઠોક ઠોક ઠોક.
ઠાઠીએ ઠાઠિયું કયું કહેવાય?
ઓલું ટેમ્પાનું.
કયું? ટેમ્પાન ઠાઠિયું કહેવાય. ઠાઠિયું એટલે કે ટેમ્પાન જે છેલ્લો ભાગ હોય ને એ ઠાઠિયું કહેવાય. તો ભૂરી કે મારે ન્યા બેવું હે. તો ફટાફટ હાલો આપણે ઘર ભેગા થઈ જઈએ. ઇસી કે સાથ હમારા યહાં પહેલા Vlog, સોરી, ગમે એટલા Vlog હોય, આજનો Vlog પૂરો થાય છે. ફટાફટ લાઈક, સબસ્ક્રાઇબ, ફોલો બધું બોલ.
દોડો દોડો તો.
એમ કે આજનો Vlog પૂરો થાય છે.
આજનો બ્લોગ પૂરો થાય છે.
સબસ્ક્રાઇબ કરતા જાયજો. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરતા જાજો.
મળીએ છીએ નવા વ્લોગમાં.
મળશે નવા બ્લોગમાં.
Bye bye, tata, Shibli.
Bye bye, tata. આ શિમલા.